હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. તો મિત્ર, હમણાં વ્લોગ નહોતો મૂકતો એટલા માટે સોરી. વ્લોગ તો એ માટે નહોતો મૂકતો કે ભાઈ દુકાને ઘણું બધું કામ હતું એટલા માટે. તો આજનો વ્લોગ આપણે એવો છે કે હું વાડીએ આવ્યો હતો ડીએસમાં આટો મારવા માટે. તો આટો મારવા તો આવ્યો હતો, પણ અત્યારે જો અહીંયા 2-3 દિવસના લોકો મોટરની મહેનત કરતા હતા. અત્યારે જો ભાઈ મોટર અહીંયા શરૂ છે, ઘઉંમાં પાણી વાળવાનું શરૂ છે અને અમે અમારા કાકા ઊભા છે ને એ પાણી વાળે છે. અને અત્યારે જો હું મોટર ઉપર બંબો જાય છે પાણીનો, અને મેં કીધું લાવ હું વ્લોગ ઉતારું, કારણ કે હમણાં ઘણા ટાઈમથી નહોતો વ્લોગ મૂક્યો, તે માટે છે ને અત્યારે હું વાડી આવ્યો છું. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો. ઓકે મિત્ર, તો અત્યારે જો આપણે કેવી રીતે મોટરને એવું બધું ફિટિંગ કર્યું છે ને અત્યારે જો પાણીનો બંબો ફૂલ જાય છે, તો આપણે બતાવું હું તમને. જો અહીંયા પડ્યું છે ટાટર ને અહીંયા છે પાણીનો બંબો, જો કેમ જાય છે ધોધમાર. ઓલા બધા છે એ ઘઉં. આ છે આપણો કૂવો. કૂવાની અંદર જોઈએ આપણે કેટલું પાણી છે એમ. દેખાય નહીં, થોડોક અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે એટલે. પાણીનો બંબો જોઈને મને એમ લાગ્યું કે નહીં, સિસ્ટમ સારી ગોઠવી, જો ધોધમાર બંબો આવેલો જાય છે કેમ પણ. તો મિત્ર, આ બધા ઘઉં છે ને કંઈક આવા છે. અને આપણે શું કહેવું, ઓલી બાજુ જઈ, ત્યાં થોડા ઘઉં છે ને આ બાજુ તો હજી પીત કરવાનું થોડુંક બાકી છે. આમાં છે ને બાજરી વાવવાની છે, પણ એ થોડીક વાર છે. ને આપણે જો ભાઈ અહીંયા બેઠા છે, અમે બે ભાઈ આટો મારવા આવ્યા હતા. તો અત્યારે જો આ ઘઉં છે, આ થોડાક ઓલા ઘઉં કરતાં છે ને મોડા વાવ્યા હતા, એટલે આ થોડાક મોડા ઓલા થયા છે. તો અહીંયા છે ઝટકાની દોરી, એટલે આપણે જોઈ વિચારીને હટવું જોઈએ. જો આ ઘઉં થોડાક પારવા આવી ગયા છે અને અમે થોડાક મોડો વાવેતર કર્યું હતું એટલે વાંધો નહીં, પણ જો હવે એક નંબર છે બધા. ને વસાડે થોડીક જ્વાર વાવી પાછી, ને ઓલી બાજુ છે આમ દેખાય ને એ બાજુ બાજરી છે આઠ સુધી. ને આ બધા ઘઉં ને ઓલા બધા મોટા ઘઉં છે. તો ને આ આપણો દેશી હરીગવો. આ છે આપણો હરીગવો. હિંગુ કેમ આવ્યું પણ લોટા. હા, નાનો આમ તો છે પણ હિંગુ આવ્યું જોરદાર. તો મિત્રો, આવી કંઈક વાડી છે. જો શું કહેવાય, ખેતર હોય અથવા તમારે કોઈને વાડી હોય અથવા જમીન હોય વધારે, તો કોમેન્ટમાં બધા કહેજો મિત્રો કે એટલે કેમ લાગી વાડી અમારી બધી. કારણ કે આ વાડી છે ને મોટી વાડી છે, 25 વીઘાનો નંબર છે. તો જો આમને ફરતી ઓલી બાજુ છે ને થોડોક રોડ ટચ છે ને આ બાજુ આમને ફરતી વાડી છે. જો ત્યારે દી આથમી ગયો, હું દુકાને હતો, દુકાનેથી આવ્યો છું વાડી આટો મારવા માટે સ્પેશિયલ, કારણ કે હમણાં 15 દિવસ એક ધારો દુકાને કામ વધી ગયું ફૂલ. ને ત્યારે હું આવ્યો હતો આટો મારવા, મેં કીધું લાવ હું વ્લોગ એક ઉતાર નાખું, કારણ કે ઘણા ટાઈમથી વ્લોગ નહોતો ઉતાર્યો. તો એટલા માટે વેરી વેરી સોરી મિત્ર. તો તમે બધા પાછા જેમ જોતા ને એમ બધા મિત્ર જોયા કરજો મારા વ્લોગ. જો.
તો શું કેવું મિત્ર, તમારું બધાનું ખેતર કેમ લાગ્યું તમને બધાને? મસ્ત લાગ્યું તો કોમેન્ટમાં જય કિસાન લખીને મોકલી દેજો મિત્ર, જય જવાન એમ. આ છે આપણી દેશી લાઈફ, જોઈ જુઓ તમે, છે ને એક નંબર આખી વાડી 25 વીઘાની લીલોતરી લીલી સમ થઈ ગઈ. અત્યારનો નજારો કંઈક આમ જોવા લાયક લાગે આપણને. ઓલો ભાઈ એમ કહે કે તે બહુ ઓલગ ઉતારે, એ ભાઈને મારે હવે છે ને આ અમેથી લેવો તો તો અમે નાળીના ઓલાની આડો રીન બોલે છે, કાયત્રી છે ને એની આડો રીન બોલે છે. બે હાથમી ગયો એટલે લોકેશન થોડુંક સારું આવ્યું છે, આમ ઝાખું ઝાખું છે પણ મજા આવે એવું છે અત્યારનો સમય. જો આ મોટા ઘઉં છે પણ કેમ લાગે. અહીંયા આપણે પાણીનો ધોધમાર બંબો. તો મિત્ર આ આપણો આખો કવો બતાવી દો, થાળો ને એવું બધી દો. થાળોની તો હાલત બગડી ગઈ છે, કુંડીની હાલત, કુંડીની નીચે ટાયર પડ્યું છે. અહીંયા છે ટાટર, આ આપણો કૂવો ને આપણો પાણીનો બંબો થાય જો. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીં સુધી રાખીએ, ઓકે મિત્ર, કારણ કે હવે થોડોક કામ પતી ગયું છે એટલે દરરોજ વ્લોગ આવશે, તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે જેમ પહેલાં જોતા એમ જ જોજો મિત્ર અત્યારે. તો બાય બાય ટાટા મિત્ર, હવે આપણો વ્લોગ અહીં સુધી રાખીએ.